હેલો મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. તો આપણે ઘરે બધું કામકાજ પૂરું કરીને વીઆઈ વાળીએ. તો તમે જોઈ રહ્યા છો, સૂરજદા પણ ઉગી ગયા છે. જે 7:30 જેવો ટાઈમ થયો છે. તો આપણે અહીંયા પાલો સરખો નાખી દીધો છે. તો આપણે કપા વીણવાનો છે. તો હવે આપણે દિવાળી અને બેસતા વર્ષને બધું મજા કરી લીધી છે. તો હવે કપા અને માંડવી પણ વીણે છે. તો માંડવી તો આજ કાંઈ વીણે નથી. પહેલાં તો આપણે કપા વીણી નાખીએ. અત્યારમાં જો વાદળાશાહી વાતાવરણ થઈ ગયું છે, તો પહેલાં આપણે કપા વીણે જાય એટલે કાંઈ બગડે નહીં. માંડવી તો પછી વીણેલું છે. તો આપણે જવા દેવી કપા વીણવા. જો કપા વીણવા આવી જશે, તમે જોઈ રહ્યા છો, આ બધા જ કપા વીણી રહ્યા છે અને કપા પણ બહુ તવડી જશે. તો બધા હાલો કપા વીણવા. તો દિવાળીની વી જશે, તો મોજ મસ્તી કરી લીધી છે. તો હવે આપણે આવી ગયા છીએ કપા વીણવા. તો બધા જો વીણે છે કપા અને થોડાક મારી મમ્મીની પાછળ રહી ગયા છે. તો આપણે વીણવા મળવી એટલે જલ્દીથી કપા વીણાઈ જાય. હજી જો એટલું વીણવાનું બાકી છે અને હજી એટલું વળામણ પણ વીણવાનું બાકી છે. તો આપણે વીણવા મળીએ એટલે ઘાઈને ઘા વીણાઈ જાય. તો આપણે જો નાસ્તો કરવાનો છે. નાસ્તામાં જો ભાગ છે અને આમાં છે સેવડો છે. તો આપણે નાસ્તો કરી લઈએ અને પછી પાછા કપા વીણવા મળવી. જોઈએ છો, નાસ્તો કરી લીધો છે અને આ બધા જો કપા વીણવા મળ્યો છે અને કપા પણ બહુ જ તવડી ગયો છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે પણ કપા વીણવા મળીએ અને તડકો પણ થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો, અને કપા પણ બહુ જ તવડી ગયો છે. તો આપણે વીણવા મળવીએ એટલે વીણાય છે જલ્દીથી. તો આપણે વાડીએ ભાત લઈને વી છે ને બધા જો જમવા બેસી જશે. તો વાડી જો ભાત લઈને આવ્યા છે, તો આપણે જમવાનું છે, તો જમી લેવી. બને છે તો આપણે પીવાનો છે સરસ મજાનો ચૂલા પર ચા. આપણે જો ચા પી લીધો છે, તો આપણે કપા વીણવા જવાનું છે. તો બધા જો પાછા હેલાવશે સંજયભાઈ ચાર પાંચ સી આપણે ઘર ઘરના. તો આપણે ઘણો બધો કપા વીણવાનો છે, તો આપણે વીણવા મળીએ એટલે જલ્દીથી વીણાઈ જાય. અને પછી લગ્ન પણ આપણે ઓરા જેમ બને એમ ઓરા હાલે આવે છે. એટલે કપાને એવું બધું કામકાજ પૂરું થઈ જાય એટલે લગ્નમાં પછી મોજ કરવાની. આપણે દિવાળી એને બેસતા વર્ષની બધી વી ગયું તે મોજ મસ્તી કરી લીધી. પછી આપણે હવે કપાને વીણવાનું છે, કપાની એવી વીણવા પડવી. તો તમે જોઈ રહ્યા છો, આપણે એક વામણ કપાનું વીણાઈ ગયું છે અને બધા એટલા વાવણમાં જશે. તો આપણે પાણી પીતા હતા એટલે થોડીક વાર લાગી ગઈ, બધા પાણી પી પીને હાલવા માંડ્યા છે. તો જો તમે જોઈ રહ્યા છો, કપા વીણાઈ ગયો છે. એક વળામણ વીણવાનું હતું તો એક વળામણ વીણાઈ ગયું ને બીજું વળામણ બાકી છે. તો આપણે હાલ્યા જઈએ છીએ કપા વીણવા.
બધા જમ વીઆઈ જશે, વીણવા મળ્યા છે. તો આપણે જલ્દીથી જઈએ ને બધું કપા વીણાઈ જાય ને 5 વાગે જેવો જે ટાઈમ થયો છે. તો આપણે જો ઘરે આવી જશે તો રસોઈ બનાવીએ છે. તો રસોઈમાં ખીચડી બનાવી નાખી છે, તો ખાલી કઢી બનાવવાની છે અને ચા પણ બની ગઈ છે. તમારા મેજલપા કઢી બનાવે છે સરસ મજાની. તો હમણાં રસોઈ બની જાય એટલે પછી આપણે જમી લઈશું. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કોમેન્ટ કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી જાજો.